એમએસ ધોનીની આઇકોનિક નંબર સાતની જર્સી અન્ય કોઈ ભારતીય ક્રિકેટર પહેરી શકશે નહીં. જી હા મિત્રો, તમને યાદ હશે કે એમએસ ધોનીએ પંદરમી ઓગસ્ટ બે હજાર વીસના રોજ આંતરરાષ્ટ્રીય ક્રિકેટના તમામ ફોર્મેટમાંથી નિવૃત્તિ જાહેર કરી હતી. તેમણે ભારતીય ક્રિકેટમાં ઘણું યોગદાન આપ્યું છે અને તેમના હેઠળ કેટલાય કપ જીત્યા છે. તેથી તેમને શ્રદ્ધાંજલિ તરીકે ભારતીય Cricket બોર્ડે નિર્ણય લીધો છે કે તે સાત નંબરની જર્સીને નિવૃત્ત કરશે, જે એમએસ ધોનીની જર્સી નંબર હતી. જી હા મિત્રો, અને આવા એકમાત્ર ક્રિકેટર આપણા સચિન તેંડુલકર પણ છે. બે હજાર સત્તરમાં તેમની સિગ્નેચરવાળી દસ નંબરની જર્સી પણ હંમેશા માટે ફોલ્ડ કરી દેવામાં આવી હતી. BCCIના વરિષ્ઠ અધિકારીએ આ નિવેદન આપ્યું છે કે વર્તમાન ભારતીય ટીમના નવા ખેલાડીઓને કહેવામાં આવ્યું છે, એમએસ ધોનીની સાત નંબરની જર્સી કોઈ પસંદ કરી શકશે નહીં. BCCIએ નિર્ણય લીધો છે કે તેમની ક્રિકેટના રમતના યોગદાન માટે ધોનીની જર્સીને નિવૃત્ત કરશે. આવનારા નવા ખેલાડીઓ સહિત કોઈપણ નંબર સાત નંબરની જર્સી પહેરી શકશે નહીં. નંબર દસ તો ઉપલબ્ધની નંબર યાદીમાંથી પહેલેથી જ બહાર છે. તો મિત્રો, તમને શું લાગે છે, આગળ કયા ખેલાડીઓની જર્સીને રિટાયર કરી શકાય છે? વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો.